એ મારી કામરૂ દેશની ભમર વિદ્યા જાણનારી દેવી, એ મારી નનામી બાળકી, મારી મેલડી તને મનાવું. મારી મેલડી કોઈને વગડે મળી, કોઈને ઝઘડે મળી. મામા
એ આમ જો સાડા ત્રણ દી આમ જો નાનજીના ઘરમાં હું રોઈતી હવા છ મહિના મેં ભેગ પહેર્યો તો ફોગ રાખ્યો તો હો.
દીપકભાઈ પરસોત્તમભાઈ મકવાણા બોરિંગડા પાંચસો ને એક થી મારી બાળી બહુચર ને માં મેલડીને વધાવે. પરમાર પરિવાર તરફથી આઠમો બોલ માં ભગવતી મેલડી જાજો. પણ બાપ
હા,
મેલડી મેલડી છે સાહેબ, કોઈને મેલડી વગડે મળી. પરમાર પરિવાર નવમો બોલ માં મેલડી ને બધા માતા જાજો આપે. મેલડી કોઈને વગડે મળી, મેલડી કોઈને ઝઘડે મળી, એ મેલડી કોઈ આવી અબળા બેનું દીકરીઓને આહુડે મળી. અને મેલડી માથે કોઈએ ઓરતો કર્યો ને તો મારી મેલડી ઓરતે મળી ગઈ સાહેબ. અમર ચૌહાણની મેલડી ગામ જેસલ લીમડાવાળીને પાંચસો ને એક વધાવે માં મેલડી જાજો આપે. પણ આજે ચૌહાણના આંગણે મારી મસાણી મેલડી રમતી હોય ત્યારે એ ઉજેણ વાળી મારી ઉજેણ રે વાળી, એ મહાણી મેલડી ઉજેણ વાળી.
એ ઉજૈન વાળી માડી, ઉજૈન વાળી જો મેલડી દેવી માડી ઉજૈન વાળી માં.
ઉજેણ વાળી વાળી ઉજેણ વાળી, એ મસાણી મેલડી ઉજેણ વાળી વાળી.
એ બાર વાગે ને મારી માતા આવે, બાર વાગે ને મારી માતા જાગે, જાગ ભુવા જાગ તારી મોહણી આઈ આઈ.
આ મહાણી, આ મહાણી,
બાર વાગે ને મારી મેલડી આવી, બાર વાગે ને મારી મેલડી જાગી, જાગ ભુવા જાગ તારી મોહણી આઈ.
આ સિંહણ, આ સિંહણ, આ સિંહણ. જય મહાણી, જય મહાણી, મહાણી.
ભુવાજી આવતા તા માતાને લાવતા, ભુવાજી આવતા તા માતાને લાવતા, પછી જણા જણા ઘૂઘરા વાગતા હતા. હો ભુવાજી આવતા તા માતાને લાવતા, ભુવાજી આવતા તા માતાને લાવતા હતા, પછી જણા જણા ઘૂઘરા વાગતા હતા. હે મોહાણી, હે મોહાણી,
એ કાળી રમે રે બાબા વાળી રે રમે બાબા.
એ જુનાગઢની ગોખની કાળક્યા રમો હો.
હે માં, જહો મારી બાપો બાપો,
બાર મહિના આમ જો ફેક સેવો છો.
આમાં જહો જહો.
ચોપડા વડલાવાળી માં મેલડીને પાંચસો ને એક આવે.
એ કાળી રમે પાવા વાળી રમે, પાવાના ડુંગરે કાળી રમે માં.
એ કાળી રમે બાવા વાળી રમે મહા કાળી રમે, બાવાના ડુંગરે કાળી રમે માં.